નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર બેતાલીસ, બાજરો પાંચસો ચારથી પાંચસો ને ચાર. તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, અડદ એક હજારથી તેરસો ને પાસઠ, મગફળી ઝીણી નવસોથી એક હજાર છવ્વીસ, મગફળી જાડી નવસો દસથી એક હજાર છપ્પન, ધાણા તેરસોથી પંદરસો ને અઠ્ઠાવન, સોયાબીન સાતસોથી સાતસો ને છાસઠ, તલ તેરસોથી એકવીસો ને ચોત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, એરંડા બારસો એકવીસથી બારસો ને એકવીસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ બારસો પાંત્રીસથી બારસો ને પાંત્રીસ, તલકાળા સુડતાલીસોથી સુડતાલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ તેરસો ને એંસી રૂપિયા, મગ તેરસોથી તેરસો ને ત્રીસ, અડદ આઠસોથી પંદરસો ને પિસ્તાલીસ, ઘઉં ચારસોથી પાંચસો ને ચોવીસ, ચણા એક હજાર ત્રીસથી એક હજાર પંચાવન, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને પંદર, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર પચીસ, અજમો પંદરસોથી ચોપનસો રૂપિયા, એરંડા બારસો દસથી બારસો ને પંદર. તુવેરની વાત કરીએ તો નવસોથી તેરસો ને પંચાણું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસો પંચોતેરથી ઊંચો ભાવ સાડત્રીસો ને પાસઠ રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ પાંચસોથી એક હજાર પાસઠ, ધાણા નવસોથી સત્તરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ તેરસોથી ઓગણીસો રૂપિયા, તલ કાળા તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, ઘઉં ચારસો ત્રીસથી પાંચસો ને વીસ, ઘઉં ટુકડા ચારસો પંચાવનથી પાંચસો ને ચાલીસ.
ચણા એક હજારથી એક હજાર પાંત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો રૂપિયા. મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર એંસી. લસણ આઠસોથી આઠસો રૂપિયા. સોયાબીન છસો નેવુંથી સાતસો ને સુડતાલીસ. ધાણા એક હજારથી અઢારસો નેવ્યાસી. મેથી આઠસોથી અગિયારસો ને પચીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા. વરિયાળી બારસોથી ચૌદસો ને સિત્તેર. રાઈ નવસોથી અગિયારસો ને પાસઠ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બેથી ઊંચો ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો બાણુંથી સાતસો ને છેતાલીસ. કપાસ બારસો એકાવનથી ચૌદસો ને એકસાઠ. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી એક હજાર છપ્પન. મગફળી જાડી છસો એકતાલીસથી અગિયારસો ને છત્રીસ. કલંજી તેત્રીસો એકવીસથી ચોત્રીસો ને એકવીસ. એરંડા એક હજાર પચાસથી બારસો ને છાસઠ. તલકાળા બે હજાર એકાણુંથી એકતાલીસો ને એકાવન. તલ તેરસોથી બાવીસો ને એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા. ધાણા નવસો એકાવનથી એકવીસો ને છવ્વીસ. ધાણી એક હજાર એકથી અઠ્ઠાવીસો ને એક. મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા. ચણા એક હજારથી એક હજાર છત્રીસ. અડદ નવસો એકાણુંથી સોળસો ને એકોતેર. મગ સાતસો એકત્રીસથી સત્તરસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી ચૌદસો ને અગિયાર રૂપિયા. સોયાબીન પાંચસો એકવીસથી સાતસો ને છાસઠ. વાલ એક હજાર એકથી બારસો ને એક. રાઈ એક હજાર એકાવનથી એક હજાર એકસાઠ. ચણા સફેદ એક હજાર એકોતેરથી અઢારસો ને એકતાલીસ. રાયડો નવસો એકાવનથી એક હજાર એકાવન. લસણ ચારસો એકોતેરથી બારસો ને એકવીસ. વટાણા તેરસો એકતાલીસથી પંદરસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.